हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से 12वीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही 12वीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के 100% रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
પુણ્યશ્લોક અહલ્યાબાઈની 300મી જન્મ જયંતીની ઉજવણી નિમિત્તે પદયાત્રા યોજાઈ. પુણ્યશ્લોક અહલ્યાબાઈની 300મી જન્મ જયંતીની ઉજવણી નિમિત્તે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ભરૂચ શક્તિનાથથી સ્ટેચ્યુ પાર્ક સુધી પદયાત્રા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં અગ્રણીઓ અને કાર્યકરો જોડાયા હતા. એક આદર્શ શાસક અને મહાન નાયિકા તથા ન્યાય, ધર્મ અને સમર્પણની પ્રતીક મહારાણી દેવી અહિલ્યાબાઈ હોલકરજીની 300મી જન્મજયંતિ નિમિત્તે ભરૂચ શહેરમાં પદયાત્રા યોજાઈ હતી. ભરૂચના શક્તિનાથ મહાદેવ મંદિર પદયાત્રા નીકળી સ્ટેચ્યુ પાર્ક પહોંચી હતી. યોજાયેલ પદયાત્રામાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ શહેર ભાજપ પ્રમુખ સહિત ભાજપ અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં સાથી કાર્યકર્તાઓ જોડાયા હતા.
લોકમાતા, રાજમાતા, ન્યાયમાતા એવા અહલ્યાબાઈની 300મી જન્મ જયંતિ આજે 31મી મેના રોજ છે અને એના ઉપલક્ષમાં સમગ્ર દેશભરમાં અહલ્યાબાઈની જન્મ જયંતિ ઉજવાઈ રહી છે. આજે ભરૂચમાં પણ શક્તિનાથથી સ્ટેચ્યુ પાર્ક સુધી આ એક ભવ્ય અહલ્યાબાઈની શોભાયાત્રા નીકળી છે. એમાં સૌ કાર્યકરો, આગેવાનો, મિત્રો, ભાઈઓ, બહેનો સૌ જોડાયેલા છે. માન્ય વડાપ્રધાનશ્રી જે દેશમાં અને વિદેશમાં ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મનો જે પ્રચાર અને પ્રસાર અહલ્યાબાઈના જીવનમાંથી પ્રેરણા લઈ અને કરી રહ્યા છે અને એ પ્રમાણે જે પ્રમાણે અહલ્યાબાઈએ સમગ્ર દેશમાં પુરી તેમજ જે મંદિરો છે, શિવ મંદિરો, એનો જીર્ણોદ્ધાર કર્યો. એ પ્રમાણે નરેન્દ્રભાઈએ પણ કાશી વિશ્વનાથનું મંદિર, સોમનાથ મંદિર, તે ઉપરાંત અહીં ગુજરાતમાં મહાકાલીનું મંદિર જીર્ણોદ્ધાર કરેલો છે. આમ અહલ્યાબાઈના જીવનમાંથી પ્રેરણા લઈ અને ધર્મના કાર્યો કરી અને સંસ્કૃતિને ઉજાગર કરવાનું જે કાર્ય કરી રહ્યા છે. અહલ્યાબાઈની આજે 300મી જયંતિ નિમિત્તે જે શોભાયાત્રા ભરૂચમાં નીકળી રહી છે, સૌનો ખૂબ ખૂબ આભાર.
લોકમાતા અહલ્યાબાઈ હોલકરની આજે 300મી જન્મજયંતિની ઉજવણી દેશભરમાં ચાલી રહી છે. સનાતન સંસ્કૃતિના વાહક, હિન્દુ સમાજમાં બાલ વિવાહ અને સતી પ્રથા જેવી કુરીતિઓ સામે લડનાર સમાજ સેવક, હિન્દુ ધર્મના રક્ષક અને સંવર્ધક, અનેક ઐતિહાસિક મંદિરના જીર્ણોદ્ધાર જેમણે કર્યા છે એવા અહલ્યાબાઈ હોલકરની આજે જન્મ જયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ પ્રકારના કાર્યક્રમ ચાલી રહ્યા છે. એના ભાગરૂપે આજે ભરૂચમાં ઐતિહાસિક શક્તિનાથ મહાદેવના મંદિરથી સ્ટેચ્યુ પાર્ક સુધીની પદયાત્રા શરૂ થવા જઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ, શુભેચ્છકો અને નાગરિક ભાઈઓ બહેનો આ યાત્રામાં મોટી સંખ્યામાં જોડાઈને અહલ્યાબાઈની આજે જન્મ જયંતિ નિમિત્તે એમને સતસત નમન કરે છે અને વિનમ્ર શ્રદ્ધાંજલિ વ્યક્ત કરીએ છીએ.